હાલો મિત્રો, આજે આપણે બનાવશું પૂરી. આપણે રસ સાથે ખાતા હોય ને એ પૂરી. એટલે આપણે એમાં હવે મોણ નાખી દેવું. આપણે 3 પાવડા જેટલું મોણ લીધું છે, એટલું મોણ નાખવાનું. બહુ મોણ હોય તો પૂરી આપણે હાવ ભૂકો થઈ જાય, એટલે મીડિયમ મોણ નાખવાનું. હવે એની અંદર આપણે બધા મસાલા નાખી દઈએ. આપણે સ્વાદ પ્રમાણે મીઠું મેં 1 ચમચી નાખ્યું છે, 1 ચમચી હળદર. પીળી પસંદ હોય તો હળદર નાખવાની, નકર વ્હાઈટ કરવી હોય તો હળદર નહીં નાખવાની. ધાણા જીરું પાવડર 1 ચમચી, અડધી ચમચી હિંગ. આ રીતના પૂરી બનાવવાની, બહુ મસ્ત પૂરી બને છે. હવે બધો મસાલો આપણે મિક્સ કરી દઈએ. હવે આપણે પાણી નાખતા જવાનું, લોટ બાંધતા જવાનું. આ રીતના લોટ બાંધવાનો આપણે. આપણો લોટ અસલ મસ્ત મિક્સ થઈ ગયો છે. તો હવે આને આપણે પાણી ને તેલેથી કૂણવી લઈશું. આપણે આમાં 2 ચમચી જેટલું પાણી, 1 ચમચી જેટલું તેલ. આ રીતના પછી આપણે મસળવાનું, તો બહુ મસ્ત ફૂલ છે પૂરી. પછી આપણે તેલ નાખીએ. આમાં આપણે 1 ચમચી તેલ નાખી અને પાછો તેલવાળો કરી આપણે 5 મિનિટ મૂકી દેવો. આપણે આ રોટલીથી છે જ કડક બાંધ્યો છે, રોટલી જેટલો નહીં બાંધવાનો, જો આટલો બાંધવાનો. અને હવે આપણે છે ને આને 5 મિનિટ મૂકી દેવું, એટલે બહુ મસ્ત પૂરી થાય. અને તમે કઠણ બાંધો તો 10-15 મિનિટ પડ્યું રહેવા દેવાનું. ઢીલો બાંધ્યો છે એટલે આપણે 5 મિનિટ રહેવા દેવું તોય બહુ મસ્ત થાય. આવી રીતના તેલવાળો કરી અને 5 મિનિટ રેસ્ટ આપી દેવો અને ઢાંકીને મૂકવાનો, નકર આ ફૂંકાઈ જાય એટલે ન પૂરી સારી થાય. આપણે 5 મિનિટ થઈ ગઈ છે, તો લોટ જો કેટલો મસ્ત થઈ ગયો છે. હવે આપણે આના લુવા પાડી લઈએ. જો નરમ કેટલો મસ્ત થઈ ગયો છે. એટલી એટલી પૂરી મોટી કરવાની, એટલે એટલા લુવા પાડવાની, જેટલી મોટલી તમને પસંદ હોય એટલી કરવાની. આ રીતના લુવા પાડીને બધી પૂરી આપણે વણી લઈશું, પછી આપણે તળશું. હવે આપણે પૂરી વણી લઈશું આ રીતના. એકેય બાજુ જાડા પતલી ન થવી જોઈએ, બહુ જાડી રહે તો પૂરી પછી ફૂલે નહીં. આ રીતના બધી પૂરી વણી કેટલી મસ્ત બની.
આ રીતના પૂરી વણવાની. આટલી નાની નાની અમે તો બનાવી છે, મોટી પસંદ હોય તો મોટા લુવા કરવાના. આ રીતના પૂરી બનાવશો ને એટલે ફૂલશે, બહુ મસ્ત બનશે પૂરી. આ પૂરી પસંદ આવે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો આવી પૂરી વણવાની આપણે. બધી આ રીતના પૂરી વણી લઈએ પહેલાં આપણે. આપણે તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે પૂરી તળ લેવી. મીડિયમ તેલ આવવા દેવાનું એટલે બહુ લાલ ન થઈ જાય આપણી પૂરી. જો કેટલી મસ્ત પૂરી. જો કેટલી મસ્ત બની છે આપણી પૂરી. આપણે રસ પૂરી ને બટેકાનું શાક, જો કેટલી મસ્ત પૂરી બની છે આપણી. હાવ નરમ ને કેટલી મસ્ત બની છે, જોતાં જ ખાવાનું મન થાય એવી. આવી પૂરી બનાવજો, પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બહુ મસ્ત બની છે પૂરી.